બાણાસુરની છોકરી કૃષ્ણના છોકરાને ઉપાડી ગઈ હતી. સાચી વાત તો એ છે. હા, એ વખતમાં એ છોકરીઓ કેવી જબરી હતી. બેનો, ઓખાહરણની કથા સાંભળી છે ને તમે? ચૈતર મહિનામાં 3 દી સાંભળો છો ને? અને આ બાણાસુરની દીકરીનું નામ શું? ઓખા. આમ તો ઉષા, એનું અપભ્રંશ થયું ઓખા. અને ઓખા હરણ એટલે ઓખાનું હરણ નહીં, ઓખા દ્વારા કૃષ્ણના દીકરાનું હરણ. અનિરુદ્ધને ઉપાડી ગઈ, હું તો તને ઉપાડી ગઈ. બોલો, કેવી જબરી છોકરી. કિડનેપ કર્યો, દ્વારકામાંથી કિડનેપ કર્યો પ્રદ્યુમ્નનો છોકરો અનિરુદ્ધ. એટલે કૃષ્ણનો છોકરો જ થયો ને, એ કુટુંબનો છોકરો. કૃષ્ણના પ્રદ્યુમ્ન, પ્રદ્યુમ્નના અનિરુદ્ધ. વાત એટલી કે ઓલી છોકરીનું સપનું આવ્યું અને સપનામાં એણે એક સુંદર પુરુષ જોયો અને એમાં એના લગ્ન થયા. સપનું આવે તો ઓખાનું સપનું આવ્યું અને સપનામાં એણે એક સુંદર પુરુષને જોયો અને એની સાથે એના લગ્ન થયા. એ હવારે જાગીને, હું જરા સંક્ષેપમાં ઓખાહરણની કથા ઉપર તમને લઈ જાઉં છું. એ જાગીને એટલે આમ ખુશે બહુ અને રોવા માંડી. એટલે એની સખી, ઉષાની બેનપણી, ક્લોઝ ફ્રેન્ડ. અત્યારની દીકરીઓને મારે ઓખાહરણની કથા સંભળાવવી હોય તો આવું કેવું પડે ને. હર ક્લોઝ ફ્રેન્ડ, એનું શું નામ હતું? જો મોઢે છે આ અમારી માવડીઓને બધી કથા, ચિત્રલેખા. એટલે આને હવારના પોરમાં રડતી જોઈ અને ચિત્રલેખા આવી, એનો હાથ પકડીને કે what happen, hey, why are you crying? ભણેલી ગણેલી, કોલેજમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણેલી દીકરીઓ, શું થયું, કેમ રડે છે? You know what? I had a beautiful dream.
એક સ્વપ્ન જોયું મેં. શું? કે સ્વપ્નમાં હું પરણી. તો ઓલી કે ઓહો હો, એટલી બધી ઉતાવળ? કે નહીં, સાંભળ ને, એક સુંદર પુરુષને હું પરણી, પણ મારું સપનું એ તૂટી ગયું અને હું પરેશાન છું. Chitralekha, you are my close friend and you can do anything for me, right? You love me so much and you can do anything for me, right? બોલે, yeah, I can do anything. I am what you want me to do? I want that particular groom. મેં સપનામાં જે જોયો એ પુરુષ મને જોઈએ હમણાં જ, કોઈ પણ રીતે. વાહ, ચિત્રલેખાએ કહ્યું, are you mad? મારે કોલેજની દીકરીઓ માટે થઈને ઓખાહરણ તૈયાર કરવું છે એની ભાષામાં, એવું લાગે. પણ કોલેજની દીકરીઓ, કોલેજમાં ભણતી દીકરીઓ, તમે સાંભળો ઓખાહરણની કથા, સાંભળવા જેવી. મેં નાનપણમાં કરી છે ત્રણ ત્રણ દિવસની ઓખાહરણની કથા. એમાં અનિરુદ્ધજીની ઘોડલી એ ગાવાની તો એવી મજા આવતી. અનિરુદ્ધ વરની ઘોડલી. તો ઉષાએ, ઓખાએ એટલે કે ઉષાએ ચિત્રલેખાને કહ્યું, તું ગમે તે કર, મને એ પુરુષ જોઈએ જેની સાથે સ્વપ્નમાં મારું લગ્ન થયું, તું મને લાવી આપ. તો ચિત્રલેખાએ કહ્યું, are you mad? सपने सपने होते हैं. बोले, नहीं, सपने सच भी तो हो सकते हैं, और सपने देखना और फिर उसको सच करना. बोले, सपने सच भी तो हो सकते हैं, મને એ પુરુષ જોઈએ. ઓય, તે કેવું સપનું જોયું ને એમાં કયો પુરુષ હતો? How can I know? તું ગમે તે કર, મને એ પુરુષ જોઈએ. I want him, I want him, I want him.
એવું કહે છે કે ચિત્રલેખા ચિત્ર બનાવવામાં કુશળ હતી, પેન્ટિંગ સરસ તૈયાર કરતી હતી. એટલે પછી એણે ચિત્ર બનાવવાનું ચાલુ કર્યું. એ સાંભળતી જાય ઓખા ચિત્રલેખા અને ચિત્ર બનાવતી જાય. દેવતાઓના ચિત્રો દોર્યા અને આ ના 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 પાડતી જાય. અને એમ કરતા કરતા માનવોના ચિત્રો દોરવાની વાત આવી, એમાં યદુકુળના ચિત્રો દોરવાની વાત આવી અને યદુકુળના બધે ના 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 કરતી જાય એટલે પાછું ડિલીટ કરી નાખે ચિત્રલેખા. એમાં કરતા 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 યદુકુળમાં આવી, દ્વારકામાં આવીને કૃષ્ણ ભગવાનનું ચિત્ર દોર્યું. ત્યાં તો આ છોકરી લાજ કાઢી ગઈ કૃષ્ણ ભગવાનનું ચિત્ર જોઈને. એ કે આ મોટા હરા, આ મારા મોટા હરા. મેં જોયું સપનામાં, મેં જોયું જાનમાં બધા આવ્યા હતા, એમાં આ મોટા સસરા. ચિત્રલેખાએ કીંચીને કલમને એક બાજુ મૂકી ટાંચકા ફોડ્યા. I am fed up, I am tired, okay? આ તારા મોટા હહરા હોય એ ગાંડી અને 16,108 રાણી છે અને દરેકને 10 10 દીકરા છે. મારે કેટલું દોરવું, એમાંથી કોણ ને એમાંથી પાછો એના છોકરાનો છોકરો. ભાઈ હું થાકી ગઈ. એટલે ઉષાએ કહ્યું, Chitralekha, you are my best friend, you have done wonderful job. You know what, એકદમ આપણે નજીક છીએ. Please Chitralekha, I love you, please. તને એવું થાય તો થોડી વાર માટે તું આરામ કરી લે. Can I make you coffee for you? હા, આધુનિક ઓખાઓની વાત કરું છું. Would you like to have a cup of coffee? હું બનાવું તારા માટે? થોડી વાર સુસ્તાયા પછી ચિત્રલેખા વળી પાછી ચાલુ થઈ. એમાં એને એમ થયું કે એવા 16,108 નારી, દરેકના 10 10 દીકરા અને એક એક દીકરી, આવડો મોટો પરિવાર દ્વારકાધીશ પ્રભુનો. હાલો, કરીએ, કરવું તો પડશે જ. તો નક્કી એવું કર્યું કે એમાં 16,108માં જે અષ્ટપટરાણી છે, પટ્ટમહિષી, એમાંના સૌથી મોટા નંબર 1 રૂકમિણીજી. તો રૂકમિણીજીથી જે પુત્રો થયા એ પહેલા દોરું, અને એમાં સૌથી પહેલા વહેલા એ પ્રદ્યુમ્ન. એટલે પ્રદ્યુમ્ન દોર્યા. એ પ્રદ્યુમ્નજીને જ્યાં દોર્યા ને ત્યાં તો વળી પાછી લાજ કાઢી ગઈ. આ સસરા, આ સસરા, રિયલી, are you sure? કે હા, આ સસરા. Thank God. ને લાંબુ લાંબુ દોરવાથી બચાવ થયો. અહીંયા જ વાત જામી ગઈ, પહેલામાં જ. આ સસરા. પછી ચિત્રલેખા કે હવે એકદમ નજીક પહોંચી ગયા છીએ, હવે તો એને એમ થયું કે મજૂરી હવે બહુ જાજી નહીં થાય, મહેનત જાજી નહીં પડે. આ સસરા હોય તો એનો દીકરો અનિરુદ્ધ, એને દોર્યા જ્યાં, અને પરફેક્ટ. ચિત્રલેખા એટલી હોશિયાર, આ કળામાં નિપુણ, એ અનિરુદ્ધને દોર્યા અને આ ઉછલ પડી ઉષા, एकदम दौड़ कर वो चित्र ले लिया, छीन लिया चित्रलेखा के हाथ से, अपने हृदय से लगा लिया। ये है मेरे सपने का राजकुमार, एग्जैक्टली ये। Thank you Chitralekha. હવે તું મને આ લાવી દે. બોલે, ઓય પૂજા, લાવી દે. બજારમાંથી રીંગણા લાવવાના છે? લાવી દે. આ દ્વારકાધીશના દીકરાનો દીકરો છે અને દ્વારકા સોનાની કડક ચોકી પહેરો, ત્યાં સુદર્શન સિક્યુરિટીમાં લાગેલા, કોઈ ઘૂસી ન શકે. ઉષા, તારા બાપના 1000 હાથ છે અને બાણાસુરના 1000 હાથ હતા. ઘણી મોટી ઓળખાણ, હારા હારા છોકરાના માગા આવશે, અથવા તો તારા બાપા જ્યાં નક્કી કરશે ત્યાં લગ્ન થશે. તું છે ને આ ભૂલી જા. બાણાસુરની દીકરી જીદુડી. મને આ દીકરીઓને પ્રેમથી એવું કહેવાનું, એવી જીદુડી. ના, હું સપનામાં જેને વરી છું એને જ વરીશ, બાકી મારે બીજા બધાય બાપને ભાઈ, આને જ વરું. લઈ આવ્યા.
ચિત્રલેખા આકાશમાં ઉડી શકતી હતી, એવી સિદ્ધિ એની પાસે હતી. અત્યારના સંદર્ભમાં તમારે જે રીતે એનો અર્થ ઘટન કરવું હોય કરો, પણ આકાશ માર્ગે કે let me try for you. See, હું કોઈ ગેરંટી નથી આપતી, it's very difficult. Shri કૃષ્ણના પૌત્રને ત્યાંથી ઉપાડી લાવવો, પણ હું ટ્રાય કરું છું. અને ચિત્રલેખા જાય છે આકાશ માર્ગે. સુદર્શન ચોકી પહેરો કરે દ્વારકાની રક્ષામાં. રાતનું ટાણું, દરિયો ઘૂઘવે, સુદર્શન જગારા મારતો આમ સુરક્ષામાં. એ સુરક્ષા ચક્ર છે સુદર્શન ચક્ર. એમાં પોગી ખાતર પાડવા. સુદર્શનને જોયું, આમાં કેમ જાઉં? જેવી અંદર પ્રવેશ કરવાની કોશિશ કરીશ એટલે સુદર્શન અહીંથી ધડને માથું જુદા કરશે. એમાં નારદજી આવ્યા. બોલો, નારદજીને અડધી રાતે હક નહીં. યા નિશા સર્વભૂતાનામ તસ્યામ જાગૃતિ સંયમી. અને આવું હોય ને ત્યાં ખબર નહીં, નારદજી પહોંચી જાય. નારદજી ત્યાં પહોંચ્યા, વીણા વગાડીને કરતાલનો ધ્વનિ, નારાયણ નારાયણ. હે છોરી, ક્યાં કર રહી હો ਇਸ વખત યહાં? ચિત્રલેખાએ જોયું નારદજી છે, પ્રણામ કર્યા. પેલા તો જરા કેમ થયું કે માળું આ કોઈ કે આપણને જોઈ લીધા, હું આવી છું અહીં ચોરી કરવા. નારદજીએ કહ્યું, તને ક્યાંક જોઈ છે છોકરી. નારદજીની ગતિ બધે, દેવમાં, દાનવમાં, માનવમાં નારદજીની એન્ટ્રી બધે, એને કોઈ ન રોકે. ક્યાં જોઈ છે મેં તને? બાણાસુરને ત્યાં હું એકવાર આવ્યો હતો ત્યારે તું એના મંત્રીની દીકરી કે નહીં? જી દેવર્ષિ, ઠીક પહેચાના. તો અહીં શું કરે છે અડધી રાતે?
मैं प्रणाम करती हूं, पहले तो आप आशीर्वाद दो कि मेरा मिशन सफल हो। क्या મિશન? અડધી રાતે કયા મિશન ઉપર ચડી તું? એટલે પહેલા આપ આશીર્વાદ દો. તો નારદજીનો હાથ પકડીને પોતાની માથે રાખી દીધો. ઘણા નહીં પરાણે આશીર્વાદ લે, તો હાથ પકડી, નહીં મને આશીર્વાદ આપો, મને આશીર્વાદ આપો, મને આશીર્વાદ આપો. બોલો બાપજી, તથાસ્તુ એવું બોલો, મારો સંકલ્પ સિદ્ધ થશે, હું જે કામ માટે આવી છું એ કામ મારું સફળ થશે, તથાસ્તુ એવું બોલો. બોલો તથાસ્તુ. એના માટે તમારે હવે મને મદદ કરવાની છે, જેથી કરીને તમારા આશીર્વાદ ફળે. નારદજી કે મળ્યા, દીકરી તેજ છે, હોશિયાર છે, બાત ક્યાં હે બતાવો. એટલે ચિત્રલેખાએ બધી વાત કરી અને કહ્યું કે હું એ અનિરુદ્ધને ઉઠાવવા આવી છું. ખોટું તમારી પાસે નહીં બોલું, સાધુ પાસે ખોટું ન બોલાય. મારે અનિરુદ્ધજીને કિડનેપ કરવાના છે અને એમાં મને તમારી હેલ્પ જોઈએ. નારદજી વિચારે ચડે ને, જેવા વિચારે ચડે ને એટલે ચોટલી સીધી થઈ જાય. આ નારદજીની ચોટલી ચમત્કારી છે, એની એ મશ્કરી કરવા માટે નથી. એકદમ ચિંતનમાં નારદજી હોય. એટલે નારદજીએ તરત વિચાર કર્યો કે અનિરુદ્ધનું હરણ થાય અને ઓલી બાણાસુરની છોકરી આને પરણે, બાણાસુર શૈવ અને આ ધીંગાણું થયા વગર ન રહે, આમાં જરૂર યુદ્ધ થશે. અને શ્રી કૃષ્ણ યુદ્ધ કરે બાણાસુર સાથે. બાણાસુર શૈવ છે, એ શિવજીની મદદ માગે, એટલે શિવજી સામે બાણાસુરને મદદ કરવા આવે, એટલે શિવને શામળિયો હામ હામા થાય. એ ભાઈ, એ નાટક જોવા જેવું, એ નાટક જોવા જેવું થાય. આનાથી એમ ન માનશો કે નારદ એટલે ઝઘડા કરાવનારા. નહીં તો આપણે ત્યાં બે જણાને આવું કાંઈ ન હોય ત્યાં હળગાવે ને એને આપણે નારદિયા વેડા કરે છે એવું કહીએ. એવું કરવું, એવું કહેવું એ નારદજીના પાત્રને અન્યાય કરવા જેવું છે. નારદજી ભગવાનનો અવતાર છે ભાગવત અનુસાર, દેવર્ષિ છે, ભક્તિ માર્ગના આચાર્ય છે. નારદજી જે કરે છે, જે નાટક ઊભું કરે છે, એમાં દુનિયાને કંઈક ને કંઈક સંદેશ હોય છે. પછી નારદજી કહે છે, ઓકે, હું તને કેવી રીતે મદદ કરું? તો કે આ સુદર્શન તમે એને વાતે ચડાવો ને થોડી વાર, તો પછી આગળનું તો હું કરી લઈશ. એટલે ભલે તું હંતાઈ જા, તું હંતાઈ જા, જો આવે સુદર્શન, તું હંતાઈ જા છોકરી, હું એને થોડી વાર વાતે ચડાવું છું, ત્યાં સુધીમાં તું તારું કામ કરી લેજે. ભલે. એ હંતાઈ ગઈ. અને સુદર્શન જેવા નારદ પાસે પહોંચ્યા, નારાયણ નારાયણ કરી નારદજીએ કરતાલ વગાડી. ઓ દેવર્ષિ પ્રણામ. હા, અભી ઇસ વક્ત? બોલે, સોચા कि आज मंगला करूंगा द्वारका में, भोर सुबह में जैसे ही पट खुले प्रभु का दर्शन करूंगा, तो जरा जल्दी पहुंच गया। હવે આજે જાગરણ થયું છે તો વળી પાછું હું ફૂવાનું? તું ડ્યુટી ઉપર છે? કે હા, હું તો અત્યારે ડ્યુટી ઉપર છું, ચોકી પહેરો કરું. કે સારું, મારે જાગરણ છે, બેસ બેસ, થોડી ભગવત ચર્ચા કરીએ. ઉજાગરો થોડો છે, આ જાગરણ છે, ભગવત ચર્ચા કરીએ. અને સુદર્શનને ભગવત ચર્ચાની વાત આવીને એને વાતે ચડાવ્યા અને સત્સંગ. એટલે સુદર્શન ત્યાં રોકાઈ ગયા, વચ્ચે વચ્ચે નજર કરી લે. અને ચિત્રલેખા અંદર ઘૂસી દ્વારકામાં. એમાં અનિરુદ્ધજી જ્યાં હતા, ઢોલિયા ઉપર હુતા હતા. બધી લાંબી કથા છે. એનું શસ્ત્ર અને અંતને બધું લઈને એકવાર મૂકી દીધું ને પછી એને જગાડે ને એમ થોડા કહેવાય કે હું તમને લેવા આવી, હાલો, મારી બેનપણી તમને પરણી ચૂકી છે. એ સુતા હતા અનિરુદ્ધ અને ઢોલિયા હોતા ઉપાડ્યા. કેવી જબરી છોકરી, કિડનેપ કરી ગઈ બોલો. સુતેલા અનિરુદ્ધજીને હરણ કરી, એટલે ઓખા દ્વારા હરણ. કૃષ્ણે રૂકમિણી હરણ કર્યું સ્વયંવરમાંથી, રૂકમિણીજીનું હરણ. પણ અહીંયા ઓખાએ ઉષાએ હરણ કરાવરાવ્યું. અને પછી એ ત્યાં લઈ જાય છે. ઉપર આમ એક મોટો થાંભલા જેવો મહેલ ઊંચો બનાવીને ત્યાં ચિત્રલેખાને રાખી હતી, ઉષાને રાખી હતી બાણાસુરે. કારણ કે એને કહેવાયું હતું કે આવી રીતનું થશે, આવું થઈ શકે, એટલે એણે કાળજી રાખવા માટે છોકરીને ત્યાં ઉપર રાખી. આ સીધી આકાશ માર્ગે એ મહેલમાં લઈ આવી અને જ્યાં રાહ જ જોતી હતી ઉષા, જેવી અનિરુદ્ધને લઈને આવી એકદમ ખુશીથી ઉછળી પડી, અવાજ કરવા માંડી છે, ચૂપ. ચિત્રલેખાને કા જાગી જશે. કે જગાડવાનો જોઈને હવે ગાંડીથામાં પેલા એના શસ્ત્રો એક બાજુ મૂકો, નહીં મારી નાખશે આપણને બેયને. પેલા વહેલા તેના શસ્ત્રો હંતાડી દીધા. પછી ઉષાએ ચરણ સેવા કરી અને એને જગાડ્યા. અને પછી ધીમે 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 ક્રોધ આવ્યો અને પછી એને શાંત કર્યા. અને ચિત્રલેખાએ એમાં મહત્વની બેનપણીએ મહત્વની ભૂમિકા ભજવી. અને પછી બીજી વાર અનિરુદ્ધ પણ પછી એનામાં અનુરાગ જાગ્યો ઉષા માટે, અને ચિત્રલેખાએ બીજી વાર એ બેના લગ્ન કરાવ્યા. એકવાર તો સપનામાં થયેલા, બીજી વાર ચિત્રલેખાએ કરાવ્યા અને ત્રીજી વાર પછી વિધિપૂર્વક આગળ જઈને લગ્ન કર્યા. એટલે એમ કહે છે કે ઉષાના 3 વાર લગ્ન થયા, પણ એક જ વર સાથે. અને પછી ત્યાં અનિરુદ્ધજીના લગ્ન કરાવ્યા ને ચિત્રલેખાએ, તો અનિરુદ્ધ ત્યાં જ મહેલમાં. અને એમાં કોઈક રીતે બાણાસુર ખબર તો રાખે ને દીકરીની, અને એમાં એને ખબર પડી કે કાંઈક છે. છોકરીને જોતા સમથિંગ is ફિશી. અને પછી જ્યારે ખબર પડી ત્યારે બાણાસુરે અનિરુદ્ધને કેદ કર્યા. આ નારદજીએ જાણ્યું એટલે નારદજીને થયું અંક 2, આ નાટકનો અંક બીજો. આ વખતે રાજભોગ દર્શન કર્યા દેવર્ષિ નારદે દ્વારકામાં જઈને પ્રભુને પ્રણામ કર્યા. આવો આવો દેવર્ષિ, હાલો પ્રસાદ તમે લેવા હાલો. કે તો એમ જ હોય ને, હું અહીંયા હું જમવા ટાણે એટલે રાજભોગ જ લેવાનો હોય, આપને પ્રસાદ જ લેવાનો હોય. પ્રસાદ લઈને નારદજી ભગવાનને કહે, પરિવારમાં બધું કુશળ મંગળ? કે હા, તમારા જેવા સંતોના આશીર્વાદથી બધું કુશળ મંગળ. પ્રદ્યુમ્નજી ક્યાં છે? તો અહીંયા જ છે, એના મહેલમાં છે. ઉભા રહો ને બોલાવો. પ્રદ્યુમ્નજીને બોલાવ્યા. નારદજી આવ્યા છે, પ્રણામ કરો. પ્રદ્યુમ્નજીએ પ્રણામ. કેમ છો? આનંદમાં? હા દેવર્ષિ, આપના આશીર્વાદ. અનિરુદ્ધ દેખાતો નથી. અનિરુદ્ધ એટલે કે ભાઈ આજકાલના છોકરાઓ હવે એ ફરવા વયા જાય કે બધા મિત્રો સાથે જાય છોકરાઓ, ખબર નહીં. ભગવાન તો નારદજીને સમજે ને. પ્રદ્યુમ્ન જી પિતાશ્રી, કેટલા દિવસથી અનિરુદ્ધને નથી જોયો તે? અને પિતાજી ઘણો સમય થઈ ગયો, ક્યાંક ગયા હશે. અચ્છા, એટલે નથી ને ઘણા સમયથી. અને કૃષ્ણ તો આખી દુનિયાનું લઈને બેઠેલા, જ્યાં તકલીફ થાય ત્યાં તો ભગવાન, એટલે ભગવાન ટ્રાવેલિંગમાં બહુ. તમે ભાગવતને વાંચો, તમે બીજા ગ્રંથોને વાંચો તો શ્રી કૃષ્ણ ઓલવેઝ મોટે ભાગે પ્રવાસમાં. ભગવાન સમજી ગયા એટલે તરત નારદને કહ્યું, નારદજી, જી પ્રભુ, સાચી વાત કરો, માંડીને વાત કરો, પ્રદ્યુમ્ન ક્યાં છે, અનિરુદ્ધ ક્યાં છે? અને પછી નારદજીએ કહ્યું કે તમે બહુ વ્યસ્ત રહો છો, આટલો મોટો પરિવાર, હું સમજુ છું, પણ વાત એમ થઈ છે કે તમારો છોકરાનો છોકરો કિડનેપ થઈ ગયો છે અને એને બાણાસુરની દીકરી ઉઠાવી ગઈ છે. એ દીકરીને તમારો અનિરુદ્ધ ગમ્યો, સપનામાં પરણી ગઈ અને ઓલી ચિત્રલેખા એને ઉઠાવીને લઈ ગઈ. શ્રી કૃષ્ણ કહ્યું, પેડા મગાવો. વળી એક છોકરો ઠેકાણે પડ્યો, મોઢા મીઠા કરાવો. નારદજી ક્યારે આવવાનો છે દુલ્હનને લઈને? હું એ લઈને આવ્યો હતો ને પછી અહીંયા ઉત્સવ થયેલો. નહીં આવે. નારદજીએ કહ્યું નહીં આવે. કેમ? બાણાસુરે કેદ કરી દીધો છે. અરે એની ભલી થાય, અમારા છોકરાને એની છોડી ગમી ગઈ. અને આ યાદવો એવા બળવાન. એટલે અહીંયા અનિરુદ્ધ કેદ થયો. અને પછી કથા છે કે ભગવાન દ્વારકાધીશ સેના લઈને જાય, બાણાસુરની સાથે યુદ્ધ થાય છે. બાણાસુર શિવ ભક્ત છે. શિવ બાણાસુરની સહાયતા કરવા માટે આવ્યા. એટલે શિવને શામળિયો હામ હામે થયા. બોલો, કેવી સ્ક્રિપ્ટ તૈયાર કરી નારદજીએ. આ નાટક તો જુઓ, આ નાટકના લેખક નારદજી છે. અને પછી ભાગવતમાં કથા છે કે શિવ જ્વર અને વિષ્ણુ જ્વર એ સામ સામે આવે, અને પછી શિવ જ્વર એ ભગવાન દ્વારકાધીશ પ્રભુની સ્તુતિ કરે. એ બધી કથા.